Gujarat News લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદની ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમનું આયોજન કરાયું. દાહોદ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને ધ્યાને રાખી પોલિંગ બૂથ પર નિમણૂક કરવામાં આવેલ દાહોદ જિલ્લાના તમામ પ્રિસાઇડિંગ અધિકારીઓને તેઓની ફરજ દરમિયાન કરવામાં આવનાર કામગીરી અંગેની પ્રાથમિક જાણકારી મળી રહે તે હેતુથી દાહોદની ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમ યોજવામાં આવી. દાહોદ જિલ્લાના તમામ તાલુકાઓના પ્રિસાઇડિંગ અધિકારીઓને ચૂંટણી કામગીરી દરમિયાન સોંપવામાં આવેલી કામગીરીમાં કોઈપણ પ્રકારની સમસ્યા કે પ્રશ્ન હોય તેમજ મૂળ જવાબદારીથી તેઓ વધુ માહિતગાર થાય તે હેતુથી દાહોદમાં ઇજનેરી કોલેજ ખાતે પ્રિસાઇડિંગ અધિકારીઓની તાલીમ યોજવામાં આવી હતી. આ તાલીમમાં જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ નિરગુડે તમામ તાલુકાના પ્રિસાઇડિંગ અધિકારીઓ સાથે વર્ચ્યુઅલ ઉપસ્થિત રહી ચૂંટણીની કામગીરીની ગંભીરતા સમજાવતા કહ્યું કે ચૂંટણી દરમિયાન પ્રિસાઇડિંગ અધિકારીઓએ મહત્વનો રોલ ભજવવાનો હોય છે. પ્રિસાઇડિંગ અધિકારીઓની કામગીરી સૌથી મહત્વની હોય છે, જેમાં કોઈપણ પ્રકારની ભૂલ ન થાય તેની તકેદારી ખાસ રાખવાની હોય છે. ચૂંટણી દરમિયાન જો ક્યારેક કોઈ ભૂલ થઈ જણાય તો તેની જાણ તૈયારીમાં કરવી ખૂબ જ જરૂરી છે.